નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. ધોરાજીમાં 1136થી 1226, મહુવામાં 1166થી 1186, કોડીનારમાં 1100થી 1190, ભચાઉમાં 1200થી 1243, દહેગામમાં 1210થી 1220, વડાલીમાં 1220થી 1245, હિંમતનગરમાં 1230થી 1250, મોડાસામાં 1200થી 1232, ઘનસોરામાં 1200થી 1224, ઈડરમાં 1220થી 1240, પાથાવડમાં 1231થી 1247, ખેડબ્રહ્મામાં 1230થી 1238, કપડવંજમાં 1160થી 1200, વિરમગામમાં 1221થી 1228, બાવળામાં 1169થી 1240, આંબલિયાસરમાં 1228થી 1247, પ્રાંતિજમાં 1210થી 1240, દાહોદમાં 1160થી 1180. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.